મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાની પેટર્નને સમજવાનો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ, તો તમે ધ્યાનથી વિડીયો જોવો છો. શું આપ્યું છે આપણને? પહેલાં 1 આપ્યા છે, પછી 2 આપ્યા છે, 4 આપ્યા છે, 6 આપ્યા છે. એના પછી કઈ સંખ્યા આવશે આપણને ખબર નથી. એના પછી 9 છે, એના પછી 11 છે, એના પછી 12 છે. થોડી કન્ફ્યુઝનવાળી પેટર્ન છે, પણ મગજ લગાવીએ આવડી જશે. ઠીક છે? શું આપ્યું છે ને? સૌથી પહેલાં મગજ લગાવીએ તો 1, 2, 4, 6, 9, 11, 12. અહીંયા 11, 12 અને 1, 2 ક્યાંક ને ક્યાંક થોડુંક સેમ સેમ લાગે. ઠીક છે? જોઈએ આપણે શું કર્યું છે એણે. તો સૌથી પહેલાં શું કર્યું છે એણે? તો 1ના થઈ ગયા 2, મતલબ વધ્યા. કેટલા વધ્યા? તો 1 વધ્યો. ત્યાર પછી 2ના 4 થઈ ગયા, મતલબ કેટલા વધ્યા છે? તો 2 વધ્યા છે. 4ના પછી કેટલા થઈ ગયા? 6 વધ્યા છે. એનો મતલબ કે 6 થઈ ગયા, મતલબ કેટલા વધ્યા છે? તો 2 વધ્યા છે. રેડી? તો 1, 2, 2. અહીંયા કેટલા વધે છે એ ખબર નથી, પણ એના પછી જુઓ તમે કેટલા વધે છે? તો 2 વધે છે. એના પછી પાછા કેટલા વધે છે? તો 9 ને 2 11, પાછા 2 વધે છે. અને પછી કેટલા વધે છે પાછા? તો 11 ને 1 12. ઓકે, આ પેટર્નનો જો આપણે અભ્યાસ કરીએ તો આપણને થોડી આઈડિયા આવે. 1, 2, 2, ખબર નહીં, 2, 2, 1, 2, 2. ખબર પડી? ફરી સમજાવું, ધ્યાન આપજો. આ પેટર્ન કંઈક આવી રીતે ચાલે છે. 1 વધ્યો, 2 વધ્યા, 2 વધ્યા, પછી કદાચ 1, 2, 2, પછી કદાચ 1, 2, 2. સમજાય છે? તો એનો મતલબ કે શરૂઆતમાં 1 વધ્યા, પછી 2 વધ્યા, પછી 2 વધ્યા. તો હવે પાછા કેટલા વધશે મિત્રો? 1. કેટલા વધશે? 1. પછી પાછા જુઓ અહીંયા કેટલા છે? તો 6 છે. 6માં 1 ઉમેરીએ તો 7 આવે. 7 ને 2 9, 9 ને 2 11, 11 ને 1 12. પછી પાછા 2 ઉમેરાશે, ફરી પાછા 2 ઉમેરાશે. ઠીક છે? તો આવી રીતે આપણે આ પેટર્નનો અભ્યાસ કરી શકીએ છીએ. તો 1, 2, 2, પછી 6માં 1 ઉમેરીએ તો આપણો રાઈટ આન્સર થઈ જશે ઓપ્શન એ, 7 આવી જશે. કેટલા આવી જશે? 7. તો આવી પેટર્ન આવે તો આપણે એને આવી રીતે સોલ્વ કરી શકીએ છીએ. જો તમને આ પેટર્નમાં સમજ પડી હોય તો એક નાનકડી પેટર્ન તમારા માટે સ્પેશિયલી રાખી છે કે પહેલાં 2 છે, પછી 3 છે, પછી 7 છે, પછી 2, 3, 5, 7 અને પછી 11 છે. તો આના પછી કેટલા આવશે? જો તમને આવડી જાય તો કોમેન્ટ કરો. ઠીક છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.